આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાના જોડકણા કહેવાના છે. ચાલો બાળકો, તો તમે તૈયાર છો? તમને જોડકણા બહુ ગમે? મજા આવે? તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. તો સરસ મજાનું કમળ કરો. તો સરસ મજાનું પતંગિયું કરો. તો સરસ મજાની તાલી પાડો. તો સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો તૈયાર છો ને? ચાલો, તમારે સાંભળવાનું છે, હું ગાઉં છું, પછી આપણે સાંભળી અને પછી આપણે રોજ રિપીટ કરશું એટલે આપણને યાદ રહી જાય. આજ દિવાળી કાલ દિવાળી, ગામના છોકરા ખાય સુવાળી, ખાઈને છોકરા તાજા થાય, જૂનું વરસ વિદાય થાય. લાંબો લાંબો મગર જોતા આવે ચક્કર, પાણીમાં એ તરતો જાય, સર સર સરતો જાય. હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા, આગળ ઝૂલે લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. ચાલો બાળકો, સાંભળવાની મજા આવી? બહુ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.